લ્યો બોલો, લ્યો લઈ લીધી હાવણી હાથમાં, માન હરખું આવ્યું છે.
હા પણ તે શું કરવું, અહીંયા આવું પડ્યું હોય એટલે પછી વારવું ન પડે.
હવે એ બધું સારું જ લાગે છે. મેં તારું હતરનાર નાક વાટ્યું કે ડીલેવરી આવે એવું કાંઈ કામ કરવાનું નથી. ડોક્ટરે તને કેટલી દાન ના પાડી?
એ હાશે બાપા, હવે પણ નહીં કરું લ્યો.
તો પણ નક્કી થઈને શું કામ વારે સમથે અમથી?
અને હું તમને શું કહું, આ ઠેલો લઈને કિનપા જાવ?
આ શું કારખાને જાવ, શેઠનો ફોન આવ્યો મને કે ભઠ્ઠી બગડી ફટાફટ આવો, એટલે જાઉં છું. લે
આ તો હેને વર્તા આવો ને એટલે મારા હાટું સફરજન અને શીકુ લેતા આવજો.
હા ઈ હું લેતા આવીશ અને બા છે કે હા તો એ આવે એટલે કીજે શેરો બનાવી દે.
એ ઈ સકરિયા નીંદે. એ હો, એ હા,
હો હા, હવે કાંઈ વારમાં બારવાનું કામ ન કરે.
એ હા.
હું કરું હવે આ બાયડીઓ?
આ ડોશી, હું તને શું કહું, આ મોટું મોટું ખોલ લાય લઈ અને બે દિન શિવરાજ છે ને એટલે સક્કરિયા ખોદવાના લે.
એ શું? એ હું કયો હો? એ હા, હા, આ ઓડવાનું હું વેસવા જઈશ.
અને હો ડોશી, અને હું તને શું કહું, હો ના કિલો જ દેવાના હો.
હા, એ હું કયો હો? એ હો,
અને પછી હું તને શું કહું, મારા હાટું પાણી ભરી જાય ને
એ હું કયો હો? લે તરસા થઈ ગયા.
તો આ ઘરું ભરવા ભર્યું લે ડોશી.
એ હા તો ભરતી આવું હો.
એ હો, અને ભાવની ભાઈ ખબર કાઢતી આવજે,
હા, એ હો બાપા, તમારે વહુ નું ભારે.
અને કઈ કામ કરવાનું કહેતી ને હો.
એ હો. સમજો તો આ હંજવાણી એમણા પીડી હે એટલે ઘરમાં ગરી ગઈ, મારી માં હુઈ ગઈ છે. એટલે ઓય, આ બાંધી કતો આ તને કેવાય હે?
એ શું કયો હો બા?
આ જો તો આ હંજવાણી એમણા પીડી હે એટલે ઘરમાં ગરી જાય હે.
પણ બા તમારા છોકરાએ મને ના પાડી હતી.
લે ઓહો, ડીલેવરી આવે એવું હે તા તો હુઈ જાય હે. એ મારી માં કામ કરવાનું હોય કઈ નથી મરી ગઈ તું.
પણ બા મને અત્યારે ઝીણું ઝીણું પેટમાં દુખવા માંડ્યું છે.
એ ભલે દુખતું હોય હંજવારી કાઢવા માંડ.
એ હા.
હજે ઊભી હે મારા હામું.
ઓય માં.
એ હંજવારી કાઢી ભાઈ ઓલા થાંભલા ઉટકી નાખજે.
પણ બા મને પેટમાં દુખે.
શું નકરું પેટમાં દુખે તને? તારે હું હે મારી માં કેવી હો તું?
પણ મારો માને
આપ કા હંજવારી કાઢવા માંડ.
શું કરવું, આ ડીલેવરી આવે એવું છે તોય બધું કામ મારી પાસે કરાવે.
આ ડોશી જાય ન્યા ન્યા રહી, ક્યારું ની કાઢી હવે ઘરે લાવી.
હાલો. હા,
અને આટલું બધું કેમ મોડું કર્યું?
એ કાંઈ ને લીંદવા મળો તમે.
શું નીંદવા મણું આવે? ભાવને કઈ કીધું નથી ને?
એ કાંઈ ને કીધું હવે.
છે
ઓયમાં, ઓય બાપા, ઓયમાં.
એ મમ્મી, હું થયું?
એ બધા મને પેટમાં દુખવા માંડ્યું.
એ પેટમાં દુખે હે?
એ આ બધા દાદી અને દાદા છકરિયામાં સેજા બોલાવતો હોય ગાયો ઘા.
એ ઓ મમ્મી.
ઓયમાં, ઓય બાપા રે, ઓયમાં.
એ દાદી, એ દાદી,
લે, હું થયું?
એ માર મમ્મીને બહુ પેટમાં દુખવા માંડ્યું, નોટામાંથી આરવાટે હે.
હે?
હા દાદી.
હે ડોશી, એ ભવને તે કઈ કીધું નતું ને?
એ શું? એને કામ કરવાનું કીધું તું, હંજવારી કાઢવાનું.
હવે ડોશી, તારા બધા દાવા હોય હવે.
એ હાલો, એને પેટમાં દુખે હે.
હાલો હાલો.
હા, હાલો હાલો.
ઓયમાં,
આ ડોશી, આ વાવ કેવા આરોટે રાયડું પાડે છે.
એ શું? આ ઊભા કરો.
ઓય મારી રે, ઓય બાપા.
આ ડોશી, એ વાવને દવાખાને લઈ જાય.
એ શું? હારું, હાલતું ફાલતું લઈ જાય.
હા, આને ઓલી ફાયર લેતી આય જા.
એ આ
ઓયમાં, એ બહુ દુખે.
એ ડોશી, આઈએ.
એ આવી.
એ બટા, તું ઘરની ધ્યાન રાખજો હો.
હા દાદા. એ હો દાદા.
હાલ ડોશી.
હાલો હાલો.
ઓયમાં, ઓય બાપા.
અમાજી, આ બેનને શું પ્રોબ્લેમ છે?
હા, એ પેટમાં દુખે હે.
કેટલા દિવસથી દુખે છે?
એ સાહેબ, આજે જ દુખવા માંડ્યું, બે દી પહેલા જ બતાવી ગયા તા.
ફાઇલ દેખાડો મને.
હાલો.
એ સાહેબ,
હજી 2 દી પહેલા લઈ ગયા છો અને પાછું દુખવા માંડ્યું.
એ એમાં એવું હતું, આ હંજવારી કાઢતા હતા ને તે કઈક થઈ ગયું, તે પડી ગયા.
પડી ગયા હતા?
હા,
છુરાઓ ખાટલામાં, હું તપાસી લઉં. હા,
એ આ હુઈ જાઓ.
તમને હું
એ પણ બહુ દુખે સાહેબ.
હા, પણ તમને મેં ચોખ્ખી ના પાડી હતી કે કામ નહીં કરવાનું, તો શું લેવા કામ કરો છો?
બસ સાહેબ, શું કરવું, મને મારે હાવું તોય કરાવે હે.
તમે હાવ ઢોર જેવા છો, ખબર નહીં પડતી તમને?
એ ઈસે સાહેબ,
શું હશે?
ચેક કરો લે.
ઓયમાં,
માજી, આ બેનને છે ને પડવાના કારણે બાળકને છે ને થોડોક પ્રોબ્લેમ આવી ગયો છે.
એ શું? હે,
હા, એટલે 2 દિવસનું તમારે રોકાણ કરવું પડશે અહીંયા.
રોકાણ કરવું પડશે?
હા, અને અત્યારે હું એક અનિસર મારી દઉં છું.
હે,
હા, કાંઈ પણ મૂંઝાવાની જરૂર નથી. હા હા હા,
એ હો.
ઓયમાં.
બસ બેન બસ, એક અનિસર મારી દઉં એટલે અમને દુખાવો મોરો પડી જાય. હા,
યા સાહેબ.
બસ બસ માજી, હવે અનિસર મારી દીધું છે, હમણાં દુખાવો મોરો પડી જશે.
એ શું? હા,
હા, હવે બાપા આવ, મેં આમાં છે ને દવા બધી લખી દીધી છે, સામે મેડિકલમાં જાય અને દવા લઈ આવો.
એ હો.
અને માજી 20-25 હજારની વ્યવસ્થા કરી રાખજો, 2 દીમાં ડીલેવરી હોત તો કાંઈ કરાવવાની છે આપણે.
એ શું?
લ્યો. હા,
એ પૈસા ની નો ઉપાધિ કરો, એ તો થઈ જાય છે.
કાંઈ વાંધો નહીં, સામે બેહો. હા હા.
એ હા.
એ બા, એ પણ બા બહુ પેટમાં દુખે હે.
એ બોલો ને બબટા. એ ડોક્ટર એની સાઈડ માર્યું હે ને, હમણાં મોડું પડી જાય છે.
યા બા.
એલી ભાઈ, એ ભાઈ,
એ શું કહો બાપા?
લે લે, કોડા ભણીને વી આયો કે આ તારી માં ક્યાં દેખાતી નથી તે?
હા બાપા, એને બહુ પેટમાં દુખતું હતું ને તે ઓટામાં થારો હતા ને તે દાદીને હાલતું ફાલતું દવાખાને લઈ ગયા હે.
ના હોય, પેટમાં કેટલું દુખવા માંડ્યું તું?
હા, બહુ દુખો મને તો લઈ ગયા હે દવાખાને.
હા તો હાલે બટા, ઠેલો મેં દે, હાલ હું દવાખાને જાઉં ને હમણાં હબ પાછો આવું હો.
એ હો.